તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ આપણે ઐતિહાસિક ધરોહર એટલે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, જે સિદ્ધપુર ખાતે આવેલું છે, જે પાટણ જિલ્લાની અંદર આવેલું છે. અહીં આપણે હાજર બાપજી છે, પૂજારી છે, એમને પણ પૂછીશું કે આપણે જે આ મંદિર છે એ કેટલા વર્ષ જૂનું છે અને આનું મહત્ત્વ શું અને કોઈ પણ દંતકથા આની પાસે હોય તે પણ આપણને જરૂરથી જણાવશે. તો આપણે એમને પ્રાર્થના કરીએ કે આપણને થોડીક માહિતી આપે. તો આપણું નામ શું છે, શુભ નામ?
રાજુભાઈ પૂજારી.
રાજુભાઈ પૂજારી એમનું શુભ નામ છે અને આપણને થોડીક માહિતી આપશે જેથી આપણા ગુજરાતવાસીઓ જાણી શકે. તો થોડું જણાવશો?
હા, આ બાવાજી વાડી કહેવાય, આ બધી કમ્પ્લીટ બાવાજીની વાડી કહેવાય.
હા.
તેના અંદર સિદ્ધેશ્વર મહાદેવ, તેના 270 વર્ષ થઈ ગયા.
270 વર્ષ જૂનું મંદિર છે.
270 વર્ષ થઈ ગયા મંદિરને.
હા.
ભાઈ ગાયકવાડ સરકાર, બરોડાના રાજા.
હા.
આ પેલો ફોટો લો ટેપની પાછળ.
હા, બરોડાના રાજા.
હા.
જે તમે મિત્રો જોશો, બરોડાના રાજા છે.
સયાજી ગાયકવાડ.
હા, સયાજી ગાયકવાડ.
આ જેને એમને આ મંદિર નિર્માણ કર્યું હતું અપાજી.
સયાજી ગાયકવાડે આ મંદિરનું નિર્માણ કરાયેલું છે.
બનાવ્યું અપાજી.
હા.
આજથી 250 વર્ષ પહેલા.
250 વર્ષ પહેલાં.
270 વર્ષ પહેલા મંદિર બનાવ્યું હતું આ લોકોએ.
હા.
જેનો મહિમા પહેલા પારસ વેપરી ગોગા મહારાજ, તમામ દુનિયાના વર્લ્ડમાં અહીંથી ગોગા મહારાજ અહીંથી વર્લ્ડમાંથી બધા નીચે અહીંથી ગયા.
હા.
કાવા દાસદ.
હા.
અસલમાં ગોગાનું સ્થાન નીચે.
નીચે આપણે જે પેલો ઘાટ કહેવાય ત્યાં સામે.
આપણો દેખાય.
હા.
પાછળ આ બધા મંદિરો જે નવા બન્યા એ બધા 10 વર્ષમાં બન્યા.
હા.
પણ આ બે મંદિર બહુ જૂના હતા, સિદ્ધેશ્વર મહાદેવ અને પારસ પેપરી ગોગા મહારાજ.
હા.
તમે જોઈ લો.
હા.
તો મંદિર જૂનું મંદિર.
હા. અને આપણે જે આ ઘાટનું થોડુંક મહત્વ સમજાવ.
સરસ્વતીનો ઘાટ કહેવાય બેન.
હા.
જ્યાં સુધી તમારી નજર જાય તો સુધી તમારે સરસ્વતી ઘાટ છે.
હા.
આ કુંવારકા નદી કહેવાય.
કુંવારકા નદી.
આ કુંવારકા નદી કહેવાય.
હા.
આ કોઈ દરિયાને મળતી નથી.
સરસ્વતી નદી દરિયાને મળતી જ નથી.
કોઈ દરિયાને મળતી નથી. ક્યાંથી આવે ને ક્યાં જાય છે, કચ્છના રણમાં સમાઈ જાય છે.
હા.
આ સરકાર અભિયાન ચલાવી રહી છે.
હા.
યુપીના બધા મોટા મોટા નેતાઓ હમણાં આવી ગયા હતા મોટા મોટા.
હા.
એ અભિયાન સરકાર નરેન્દ્ર મોદી અભિયાન ચલાવી રહી છે કે ભાઈ આ સરસ્વતી નદી ક્યાંથી જાય છે, ક્યાં આવે છે, ક્યાં જાય છે.
હા.
નીચે તો પાણી પ્રવાહ ચાલુ જ છે.
હા, નીચે જમીનમાં પ્રવાહ ચાલુ જ છે.
ચાલુ જ છે.
હા.
આ પિતૃ તર્પણ કહેવા માટે અહીંથી એવું કહેવામાં આવે કે સ્વર્ગ મસાનનું ઘાટ કહેવાય. મસાન, સિદ્ધપુરનું મસાન એટલે ગંધર્વ મસાન કહેવાય.
હા. હા.
24 કલાક મસાન ચાલે.
24 કલાક ચાલે.
અહીં એક જ દાડે એવો ન હોય કે બેસતા વાળા દાડે મળતું આવે.
હા.
બસ્તી તહેવાર ઉજવે, બેસતા બેસતા વાળા કપડાં પહેરી ઉજવણી આગળ મળતું આવે.
હા.
એટલે આ ગંધર્વ મસાન કહેવાય. એટલે 33 કરોડ દેવતાઓનો વાસ અહીંયા આગળ.
33 કરોડ દેવતાનો વાસ.
33 કરોડ દેવતાઓનો.
હા.
એટલે એવું કહેવામાં આવે કે અહીંથી વેત એક જ વેત છેટું છે સ્વર્ગ.
હા, જે સરસ્વતી નદી છે તેના.
હા, અહીંથી એક જ વેટ છેટું.
હા.
એટલા માટે સિદ્ધપુર બધા બધા પિતૃ તર્પણ માતૃ ગયા કરવા માટે આવે છે.
હમ.
અહીં તમે માતૃગાય પિતૃ તર્પણ કરી આવ્યા, વિધિ કરાવવા આવ્યા, તમારે કોઈ મરી ગયા હોય કે વિધિ કરાવવા આવ્યા, એ સરસ્વતી પોણી હોય કે ન હોય પણ ખાડો ખોદો તમે જો એટલે તમારો એનો મોક્ષ થઈ જાય, એનો મોક્ષ થઈ જાય.
હમ. હા, એમને મોક્ષ મળી જાય. હા.
આવું ભગવાને એમને વરદાન આપેલું.
હા.
આ સિદ્ધેશ્વર મહાદેવ. આ નંદી મહારાજને એવું કહેવામાં આવે છે, હમણાં નંદી મહારાજનો ફોટો બતાવો.
હા, સામે આ પેલા સામે નંદી મહારાજ આ મિત્રો.
હા, દરેક શિવજીના મંદિરમાં નંદી અને કાચબો બે બાજુ બાજુમાં છે.
હા, કાચબો નંદી.
દરેક શિવજી મંદિર ગુજરાતની અંદર, તમે તમારા ઊંઝાની અંદર મંદિર મહાદેવજીનું મંદિર જોયું હશે તો નંદી મહારાજના વિષ્ણુ ભગવાન, આ કાચબો એટલે વિષ્ણુ ભગવાનનો અવતાર કહેવાય.
હા.
એ બે આજુબાજુમાં જ હોય, પણ અમારા નંદી બહાર છે.
હા. હા, એમના નંદી બહાર છે.
હા, અમારા નંદી બહાર છે.
હા. આ પહેલું એવું, તો મિત્રો તમને એક ખાસ વાત કે પહેલું એવું મંદિર છે જેના નંદી બહાર, જે મહારાજ છે એ બહાર છે, તો એના વિશે શું માન્યતા છે?
કહેવામાં એવું આવે છે કે એવું કહેવામાં આવે છે આ નંદી મહારાજે જીવતા થઈને ઘાસ ખાધું.
જીવતા થઈને ઘાસ ખાધેલો.
ઘાસ ખાવે ને જે બળદ, આ ગાય જે બળદ જે ઘાસ ખાય એના માટે આ જાના મંદિર બનાવ્યું હતા.
હા. હા. હા.
એટલે ભાઈ કે મંદિર તમારે ઘાસ ખવડાવો તો આ તો નંદીને બધા બમણે મંત્રો મંત્રો ભણ્યા, પાણી છોટ્યું તો આ તો ઊભો થઈ ગયો, ગડ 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 ઘૂઘરા વગાડતો.
હા. હા. હા.
ઘાસ નાખ્યું, ઘાસ ખાધું તો પછી એના રાજાને કીધું અહીંયા આગળ મારું મંદિર અલગ બનાવો.
હા. હા.
તો પછી તારી એમના માટે મંદિર અલગ બનાવ્યું નંદીના.
એવું.
અને નંદીના પરના અંદર તમારે જે માગવું હોય અને તમારી મનોકામના પૂર્ણ કરે એવું એમને વરદાન આપેલું છે.
હા. હા.
આ સિદ્ધેશ્વર મહાદેવનો છે.
હા. તો મિત્રો
આ અમારા ગુરુ પૂજારી છે ચંદ્રકાંત પાઠક. આ મેન આવજો.
આ તમારા,
આ મારા બહુ આ મંદિરનો આ સયાજી ગાયકવાડ.
તો આ સયાજી ગાયકવાડનો ફોટો મેં મારા જીવનમાં પહેલી વાર જોયો ફોટો.
હા હા બોલો તાર.
હું ભણેલો બહુ છું પણ ફોટો નહીં જોયો.
આ એમના ભાઈ ફતેહસિંહ, આ બરોડામાં કોલેજ ચાલે છે, બધું કોલેજો ફતેહસિંહ લાઇબ્રેરી ચાલે.
એમના ભાઈ ફતેહસિંહ. તો મિત્રો તમે જોઈ શકો છો ફતેહસિંહ, અને લગભગ તમે યુટ્યુબની અંદર પહેલી વાર એમના જે સયાજી ગાયકવાડનો ફોટો અને એમના ભાઈનો ફોટો પહેલી વાર જોતા હશો.
આ અમારા ગુરુ પૂજારી છે ચંદ્રકાંત, અમારા ગુરુજી ચંદ્રકાંત પાઠક બરોડાના, એ એમનો રાજા પૂજારી પૂજા હતા.
હમ. હા. હા. હમ.
અને અમારા અહીંયા આગળ કેટલા બોમ્બનો વિદ્યાર્થીઓ, લગભગ 500 વિદ્યાર્થીઓ જે વેદ પારાયણ અહીં મંદિરમાં આશ્રમમાં રહીને ભણ્યા ગણ્યા.
હા. હા.
અત્યારે તો બહાર દેશ વિદેશમાં બધા વિદ્યાર્થીઓ ફરી રહ્યા છે.
હા.
પણ એમના આશીર્વાદથી, ચંદ્રકાંત ગુરુ મહારાજના આશીર્વાદથી આ બધા પરંપરા અમારા શિવરાત્રીનું ભરપૂર નીકળે છે.
હમ. હા.
મહાશિવરાત્રિનું આખા આમાં મહાશિવરાત્રિ દાડે સિદ્ધપુરના અંદર 4 પાલખીઓ નીકળે.
આના વિશે થોડીક માહિતી આપશો આપણે? ચાર લેકડ એમ ને?
નીલકંઠેશ્વર, આ સિદ્ધેશ્વર, અહીંયા આગળ નામ આવશે.
હમ. હમ. હમ.
શ્રી સિદ્ધેશ્વર મહાદેવ.
સિદ્ધેશ્વર, હમ ભમંડેશ્વર અને વાલકેશ્વર, ચાર મહાદેવની પાલખીઓ નીકળે છે.
ચાર.
આખા ગામમાં સવારે 10 વાગે નીકળે કે રાતે 8 વાગે પાછી આવે.
અને ક્યારે આ નીકળે પાલકી?
મહાશિવરાત્રિ દાડો.
મહાશિવરાત્રિ હમણાં.
તેરસના દિવસે.
હમણાં ગઈ, 2 દિવસ પહેલાં ગઈ.
2 દિવસ પહેલાં જ ગઈ છે.
હા.
આખા ગામમાં વરઘોડું ફરે.
હા.
અમારા બલવંતસિંહ નેતા મંત્રી સાહેબ.
હા.
બિંદુ સરોવર અમારે તો આગળ પૂજા કરવા આવે, પૂજા કરીને જાય, પછી બીજા બિંદુ સરોવરથી પાછા અમે ગામમાં વરઘોડો લઈને આવીએ. તો અને રાતે આખું ગામ, 300 તો ઘોડા હોય છે.
હા.
કેટલા? 300 ઘોડા વરઘોડાની અંદર.
આ વરઘોડાની અંદર. હા.
હાથી, ઊંટ, ડીજે, બળદગાડા, હાઈસ્કૂલના છોકરાઓ, ભૂલકાઓ બધા તૈયાર થઈ થઈ આ બધો મેળો એટલે ભવ્ય ભવ્ય મેળો.
હાથી, હા. હા. હા.
તો આ મહાશિવરાત્રિ જે અમૃત પટેલ મેળો.
હા.
તો આ સિદ્ધેશ્વર મહાદેવની પાલખી નીકળે છે.
હા.
બરોડાના રાજા કહેવાય. આજથી પહેલાં બરોડા, જેમ અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એવી પહેલાં ગાયકવાડ સરકાર ચાલતી હતી.
હમ.
આજથી 250 વર્ષ પહેલાં કે સિદ્ધપુર સુધી ગાયકવાડ સરકાર ચાલતી હતી.
હમ. હમ.
આગળ પાલનપુર મક્કા જઈએ તો નવાબો થઈ ગયા.
હમ.
એક વાર ગાયકવાડ સરકારે અહીં આગળ પહેલાં લોકો અહીં આગળ કબ્રસ્તાન હતું, એટલે અહીં આગળ જો જજમાન વિધિ કરાવવા માટે આવતા હતા, ડફેલો લોકો રાતે લૂંટફાટ કરતા હતા.
હા. હમ.
પછી એક વખત કોકે એમ કીધું કે ગાયકવાડ સરકાર પોતે અહીં આગળ કોઈક સંબંધી લઈને વિધિ કરાવવા માટે આવ્યા, કોકે કીધું.
હમ.
તો એમને જોયું તો આ લોકો વાત તો સાચી છે.
હમ. હમ.
તો એમને પછી તાત્કાલિક, એ તો રાજા હતા ગાયકવાડ, તો એમને તાત્કાલિક પગલાં લઈને બુલડોઝર ફેરવા દીધું.
હા. હા.
અહીં આગળ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિરનું નિર્માણ કરી દીધું.
હમ.
આજથી 270 વર્ષ. આ પોતે સયાજી ગાયકવાડ અને તેમના ભાઈ ફતેહસિંહ.
હમ. હા. હમ.
હાલ બરોડાની અંદર કોલેજ ચાલે છે, લાઇબ્રેરી ચાલે છે, ફતેહસિંહ લાઇબ્રેરી ચાલે છે. પરિવાર પૂજા કરતો હતો.
તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, જ્યારે આ મંદિરનું સયાજી ગાયકવાડે નિર્માણ કર્યું 250 વર્ષ પહેલાં, ત્યારે
એમના બાપા બાપા આપા આ પૂજા કરતા હતા.
એમના બાપાના બાપા જે પૂજારી તરીકે અહીંયા સેવા આપતા હતા.
અને અત્યારે આ ચંદ્રકાંત પાઠક એમના શિષ્યો બધા અહીંયા આગળ કેટલા વેદ પારાયણ.
હમ. હમ. મિત્રો, તમે જે આ નંદી મહારાજ જોઈ રહ્યા છો એ રિયલની અંદર સાચે જ જીવિત થઈને, ભલે હાલ પથ્થરની મૂર્તિ છે, પણ એક સમયે એક દંતકથા પ્રમાણે આ નંદી મહારાજ જીવિત થઈ ગયા હતા અને ઘાસ ખાવા માટે નીકળી પડ્યા હતા. આવી એક દંતકથા છે, કંઈ અફવાઓ નથી. અને આ સિદ્ધપુર ખાતે જે સરસ્વતી નદીનો જે ઘાટ આવેલો છે એ જગ્યાએ સ્થિત છે.
તો મિત્રો, સરસ્વતી ઘાટનું એક બીજું પણ મહત્ત્વ છે. તે એ મહત્ત્વ છે કે અહીં પોતાના પિતૃ કે માતૃનું અસ્થિ વિસર્જન કરે છે તો તેમને જે જન્મો જન્મોના બંધનમાંથી મુક્તિ મળે છે અને એ મોક્ષને પામે છે. અને કહેવામાં આવે છે કે અહીં જે પિતૃઓના અસ્થિનું વિસર્જન કરે છે તેને સ્વર્ગનો દરવાજો સુધીનો રસ્તો મળી જાય છે. એટલે કહેવામાં આવે છે કે સરસ્વતી નદીનો દ્વાર છે તે સ્વર્ગ સુધી જાય છે. એટલે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો અસ્થિ વિસર્જન માટે અહીં આવે છે અને આ જગ્યાનું અનેરું મહત્ત્વ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો શેર કરજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અમને રજા આપો અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે.